તો દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વરસાદને લઈને અંબાલાલ પટેલ અને પરેશ ગૌસ્વામીની જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો દક્ષિણ ચીનના વાવાઝોડામાં અવશેષો ગુજરાતમાં ભારે વરસાદ લાવશે તેવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યના પૂર્વ ભાગમાં વરસાદની સ્થિતિ વધુ રહેશે, મધ્ય ભાગમાં ગુજરાતમાં પૂર આવવાની શક્યતાઓ છે. જુલાઈના ચોથા સપ્તાહમાં, ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની શક્યતાઓ દર્શી છે. ત્યારે ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 51.13% વરસાદ નોંધાયો છે. સતત વરસાદ બાદ ખેડૂતો વરાપ નીકળે તેની રાહ પણ જોઈ રહ્યા છે. જોકે હાલમાં તો કોઈ મજબૂરી સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે ગુજરાતમાં સામાન્ય મધ્યમ વરસાદની શક્યતા છે. પરંતુ વરસાદનું જોર ઘટતા જ સાથે ગરમીનું પ્રમાણ વધ્યું છે અને સારા વરસાદ માટે રાહ જોવી પડશે તેવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે વાત કરીએ તો VDT Gujarati સાથે વાત કરી હતી કે હાલ તો ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે. હાલ ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, તેના કારણે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફ આવવા પવનો અરબી સમુદ્રમાં આવી 1.5 કિલોમીટર ઊંચા પવનો વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ આવી શકતો નથી. જોકે આ વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે તો બંગાળના ઉપસાગર સક્રિય બનશે અને દેશના જેમ કે કેટલાય ભાગોમાં, ગુજરાત કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. રાજ્યના પૂર્વ ભાગમાં વરસાદની સ્થિતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતમાં પૂર આવવાની શક્યતાઓ રહેશે. જુલાઈના ચોથા સપ્તાહ અને ઓગસ્ટમાં પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. 10મી ઓગસ્ટ સુધીમાં તાપીની જળ સપાટી વધવાની શક્યતાઓ છે. ત્યારે જો કે હાલ તો જેમ કે વરસાદનું જોર ઘટી ગયું છે, પરંતુ કૃષિ પાકને પાણીની જરૂર પડશે ત્યારે સુધીમાં વરસાદ ફરી આવી જશે, કારણ કે જુલાઈના ચોથા સપ્તાહમાં બંગાળનો ઉપસાગર ફરી એકવાર જેમ કે સક્રિય થશે, જેના કારણે ગુજરાતના કેટલાય ભાગોમાં સારો વરસાદ જેમ.